YouTube channel ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હાલ આપણે ઘરે જ છીએ, ફ્રી છીએ અને અહીંયા જો દિશાંત રમી રહ્યો છે, તો જોઈ રહ્યા છીએ. દિશાંતને ગાડી થાર ચલાવતો થઈ ગયો દિશાંત. આવો તો દિશા, આવી સાઈડ આવો તો, આવો દો, આવો દો, આવો દો, આવો દો. એ વાહ, એ વાહ વાહ વાહ, શું વાત છે. તો અત્યારે હાલ ઘરે કોઈ નથી, મમ્મી નાવા બેઠી છે અને પિંકી બાજુના ઘરે દીવો કરવા ગઈ છે. દશામાના વ્રત આજે ચાલુ થઈ ગયા છે અને કાલથી હવે શ્રાવણ ચાલુ થાય છે, તો બધાને happy Shivratri, happy Shravan, sorry. તો શ્રાવણ મહિનાની બધાને ખૂબ ખૂબ અભિનંદન એડવાન્સમાં. દિશુ, ત્યાં શિવ છે, શિવો હિંચકું ખાઈ રહ્યો છે. તો દિશાંત તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ ખાવા માટે બેઠો છું. મમ્મી આઈસ્ક્રીમ ખવડાવે છે. દિશુ, કેવી લાગે આઈસ્ક્રીમ બેટા? દિશાંત બેટા, આઈસ્ક્રીમ કેવી લાગી? મસ્ત. આ બોલો, મમ્મી અહીંયા આઈસ્ક્રીમ ખવડાવે છે અને અહીંયા આરામ કરીએ છીએ. તો પિંકી જમવાનું બનાવે છે. ચલો બતાવું શું જમવાનું બનાવે છે આજે. આજે આપણે ઉપવાસ છે. પિંકી અહીંયા જમવાનું બનાવે. જો સિરિયલ તો એને ચાલુ છે, મને ખબર જ હોય. આ લોટ બાંધી રહી છે. ત્યાં જમવાનું બનાવે છે કુબીનું શાક. કુબીનું શાક. આપણે જમવાનું નથી, આજે ઉપવાસ છે એટલા માટે બંને બનાવીશ. કાલથી શ્રાવણ ચાલુ થાય છે એટલા માટે. ચલો, પતી ગઈ? ખલાસ થઈ ગઈ? પતી ગઈ? પતી ગઈ? શું બીજી નહીં બેટા હવે? ક્યાં જવાનું? હે, જો અહીંયા દેખાય, અહીંયા દિશાંત દેખાય છે. એ રહ્યો, એ રહ્યો, એ રહ્યો દિશુ, જો એ રહ્યો, એ સામે સામે.
આમાં દેખાય છે. આપણા ફોનનું કવર જો કેટલું મસ્ત લાગી રહ્યું છે.
હજુ તો મારે દોઢ મહિને હારે.
ફોનનું કવર મસ્ત લાગે છે ને? મસ્ત લાગે. આબા કદો, આબા કદો પપ્પા. ચલો મળીએ. શું જોવે નીચે? શું છે દેખાય કે શું? ગાય બધી ગાય, ગાયો અહીંયાથી દેખાય છે. એ કેટલી બધી હે,
તૈયાર છે.
તૈયાર જ રે. ચલો બાય બાય કહી દે, બાય બાય કહી દે. શું જોવું છે?
શું હાલમાં ભાઈ જા, જોવું છે એમ. લે
જોવું છે, જોવું છે. શું બનાવ્યું? લે જોઈ લે.
લે બસ જો જતા.
ખુશ થઈ ગયો. મમ્મી હિંચકામાં બેહીએ. લે જોડે બે જાય, બા જોડે, બા જોડે, બા જોડે હિંચકામાં,
એ વાહ ભાઈ વાહ, અલા નથી બધા.
હિંચકામાં.
એ
એ
પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
બા જોડે હિંચકો ખાય. દિશુ,
હા, પડી ગયો ને? એ પડી ગયો.
દિશુ કે દિશાંત શું થયું બેટા? ક્યાં જવું? શું કરવું છે?
જા અહીં, જા અહીં રહી ગઈ.
શું કરવું છે?
લે પેલો ગાડીમાં તો છોકરો ઉતર જોઈ રે તો કોઈ ના લે.
હા બેટા, અહીંયા આવતો શું કરવું? શું કરવું છે? ક્યાં જવું? ક્યાં જવું છે? શું કરવું છે બેટા તારે?
છોકરો બે રે તો પેલો ઉતરો તો મને જોવા.
અહીંયા બારીમાંથી નીચે જોઈ રહ્યું છે.
હવે એમ કઈ એમ ભૂલી જવાનું.
હાલા નહીં કર્યું બેટા? હે દીશુ, હાલા નહીં કર્યું? ચલો હાલા કરવા. નહીં ગયા. પિંકી અહીંયા પોતું મારી રહી છે. શું જોવું છે બેટા અહીંયાથી? તો કશું દેખાય છે તને? નહીં દેખાતું. ચલો આપણે પેલી બારીમાંથી જોઈએ. ચલો પેલી સાઈડથી જોઈએ. ચલો પેલી બારીમાંથી જોઈએ ને આપણે. મમ્મીએ પોતું મારીને આમ આપણે પગલાં પાડીએ, ટપ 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 ટપ.
પાડ્યાનું પાડીએ.
એ અહીંયાથી જોઈએ આપણે, ચલો. અહીંયા ધોબી ઘાટ બનાવેલો છે. હા, એ અહીંયાથી દેખાય જો ગાય, એ ગાય દેખાય. અહીંયા અહીંયા ઉભરા, હું અહીંયા ખુરશી લાવું, ખુરશી લાવું અહીંયા. લે આમાં બે જા, હાલ છે. આમાં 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 બે જા. લે હું એવી એમાં બેસું. ચલો બે જા, બે જા. ચલો. એ
ગરમી લાગો.
અહીંયાથી જોઈ રહ્યો છે નીચે. સાંજ મમ્મી ને પિંકી બધા ઊંઘી ગયા છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. તો મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં લગી ટાટા, બાય બાય. તો આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છે. ચલો મળીએ, ટાટા, બાય બાય.